એલસીબી ઝોન 3ની ટીમે માજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. એલસીબી ઝોન 3ની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન સાથેના પોલીસ કર્મીને બાતમી હકીકત મળેલ કે ગણેશ વારકે, રહે મકાન નંબર 37, લક્ષ્મીનગર, કોતર તલાવડી, અલવાનાકા, માંજલપુર, વડોદરાનો પોતાના મકાનની ખુલ્લી અગાસીમાં બહાર ઇસમો બોલાવી પૈસા વડે હારજીતનો જુગાર રમી રમાડે છે. જે વાતની હકીકતના આધારે રેડનું આયોજન કરી પૈસાના પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ચાર ઇસમોને પકડી પાડી જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો માંજલપુર પોલીસ સ્ટેશને રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં ગણેશ વારકે, યાસીન પઠાણ, અલ્તાફ શેખ તથા નીતિન મસ્કેને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે જમીન દાવ તથા અંગ ઝડતીના મળી કુલ રોકડા 12,120, મોબાઈલ ચાર કિંમત 15,500 મળી કુલ રૂપિયા 27,620નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.